વલસાડ શહેરના એસટી ડેપો પાસે બસ ચાલકે મહિલાને અડફેટે લીધી. વલસાડથી દાહોદ જઈ રહેલી એસટી બસ ચાલકે રસ્તો ક્રોસ કરી રહેલી મહિલાને અડફેટે લેતા મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. તેઓને એકસો આઠ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ અકસ્માતની ઘટના સર્જીને બસ ચાલક બસ મૂકીને ભાગી છૂટ્યો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, રાત્રિ દરમિયાન વલસાડ એસટી ડેપોમાંથી દાહોદ જઈ રહેલી એસટી બસ ચાલકે પોતાની બસ પૂર ઝડપે હંકારી લાવી રસ્તો ક્રોસ કરી રહેલી મહિલાને અડફેટે લેતા ભારે ચકચાર મચી જવા પામ્યો હતો. બસના અડફેટે આવતા મહિલાને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ અકસ્માતની ઘટનાને લઈને રસ્તા પર સ્થાનિક લોકો તેમજ રાહદારીઓ ભેગા થઈ જતા બસ ચાલક બસ મૂકીને ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. રસ્તા વચ્ચે પડેલી બસના કારણે ટ્રાફિક જામ થયું હતું. જો કે ઘટના સ્થળે પહોંચેલી સિટી પોલીસની ટીમે ટ્રાફિક હળવો કરવાનો પ્રયાસ કર્યો હતો અને સિટી પીઆઈ ડીડી પરમારે એસટી બસ ચલાવીને રસ્તાના સાઇડ પર હટાવીને રસ્તો ખુલ્લો કરીને ટ્રાફિક હળ કર્યું હતું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.